યદા મુદે કૌરવ સૃજ્યાનામ વિરીસ્વયો વીર ગતિમ ગતેષુ.
વૃકોદરાવિદ્ધ ગદાભિમર્શ ભગ્નોરુદંડે ધૃતરાષ્ટ્રપુત્રે.
એક બાજુ કૌરવોની સેના ઊભી છે ને બીજી બાજુ પાંડવોની સેના ઊભી છે. વૈશંપાયન સુનમે બોલ્યા, સુનમે જન્મે રાય, વિસ્તારી તુજને સંભળાવું ઘટોત્કચ મહિમાય. વર્ષો પહેલા ગામડે ગામડે મહાભારતની કથા થાય અને સાંભળવા કોણ જાય? આંખે ઓછું દેખાય ને કાને ઓછું સંભળાય. એ કથામાં જઈને બેસે અને ગોર બાપા બોલે, વૈશંપાયન સુનમે બોલ્યા, સુનમે જન્મે રાય, વિસ્તારી તુજને સંભળાવું શાંતિ પર્વ મહિમાય. પછી ઓલા દાદીમાં પ્રસાદ લઈને આવે એટલે છોકરાઓ કે બા કઈ ગયેલા? તો કે કથામાં. હવે જેવું સાંભળ્યું એવું જ કે ને. અને બાને પાછું કાને ઓછું સંભળાય. એટલે ધીમે રહીને પૂછે, આજે કથામાં શું કહ્યું? એટલે દાદીમાં બોલે કે વૈશંપાયન જેમ તેમ બોલ્યા. હવે જેમ તેમ બોલ્યા છે. હા ભાઈ. અને પછી અર્જુને ભગવાનના ચરણ કમળના દર્શન કર્યા છે. અને એ જમાનામાં બહુ ભણેલા નહીં. આપણે પૂછીએ ને બાપા કેટલી ચોપડી? અડધી ચોપડી. અને બા બા કાંઈ નહીં. પછી કથામાં તો ખબર પડે નહીં. એટલે પાછા ચાલુ કથામાં ઊભા થઈને પૂછે. એટલે ગોર બાપા બોલે ને કે ભગવાન અર્જુને ભગવાનના ચરણ કમળના દર્શન કર્યા છે. એટલે બાપા ઊભા થઈને પૂછે કે બાપા ચરણ કમળ એટલે શું કહેવાય? બેહો, ચરણ કમળ એટલે ભગવાનના ટોટિયા કહેવાય. બેહો. અર્જુને ભગવાનના મુખારવિંદના દર્શન કર્યા છે. એટલે કે દાદીમાં ઊભા થાય પાછા, બાબા મુખારવિંદ એટલે શું? કે માડી બેસી જાઓ. મુખારવિંદ એટલે ભગવાનનું ડાચું કહેવાય. બેહો. યદા મુદે કૌરવ સૃજ્યાનામ વિરીસ્વયો વીરગતિમ ગતેષુ વૃકોદરાદિ ગદાભિમરસમ.
વૃકોદરાવિદ્ધ ગદા વિમર્શ ભગ્નોરુદંડે ધૃતરાષ્ટ્રપુત્રે.
અઢાર દિવસ સુધી કુરુક્ષેત્રના મેદાનમાં દ્વંદ્વ યુદ્ધ થયું ભાઈ. ભીમે દુર્યોધનની સાથળ ભાગી નાખી.
કહ્યું કૌરવ. કારણ વગર મારુ મારુ કરે આનું નામ કૌરવ. ગાંધારી કોણ? દીકરાનું બધુંય જાણે છે છતાંય બોલી શકતી નથી, આનું નામ ગાંધારી. ધૃતરાષ્ટ્ર કોણ? જે પિતા જ દીકરાને શીખવાડે મેં સબકા ખાઉ ઓર મેરા ખાઈ વો મર જાય, આનું નામ ધૃતરાષ્ટ્ર. હા, અને પાંડવ કોણ? કૃષ્ણની કરુણા અને કૃષ્ણની શરણાગતિથી ચાલે, આનું નામ પાંડવ સાહેબ. હા, ભીમે દુર્યોધનની સાથળ ભાગી નાખી. કોણ દુર્યોધન? દુર્યોધન એટલે દુર્યોધનનો અર્થ શું ભાઈ? હા, કોના લીધા તારા પાછા આપ્યા? હમ દુર્યોધન એટલે મેં સબકા ખાયું ઓર મેરા ખાયું મર જાય. કોના આપ્યા ને તમારા બાકી રાખ્યા? ભાઈ, ભીમે દુર્યોધનની સાથળ ભાગી નાખી. સાંજનો સમય થયો મહારાજ. ભગવાન દ્વારિકાનાથ પાંડવોને લઈને છાવણીમાં આવ્યા. દુર્યોધનનો મિત્ર અસ્વસ્થામાં, જન્મે બ્રાહ્મણ છે, કર્મે બ્રાહ્મણ નથી. અસ્વસ્થામાં આયા, ચારે બાજુ જોયું, દેખારો કર્યો, હે મિત્ર દુર્યોધન. દુર્યોધને જમણો હાથ ઊંચો કરીને કહ્યું કે મિત્ર અસ્વસ્થામાં. નિકટમાં ગયા, હળવે રહીને પૂછ્યું કે મિત્ર, તારી દશા કરી કોને? દુર્યોધને કહ્યું ભીમે આ મારી દશા કરી. પણ અસ્વસ્થામાં એ પૂછ્યું ને કે ભીમે તારી સાથળ કેમ ભાગી નાખી? અને ભગવાનનો નિયમ છે કે મરતા પહેલા જે ઇન્દ્રિય વધારે પાપ કરે તો ભગવાન મરતા પહેલા ઇન્દ્રિયને પહેલી સજા કરે છે. જો આંખથી વધારે પાપ થયું હશે તો સૌથી પહેલા ભગવાન આંખ લઈ લેશે. કારણ વગર બોલ બોલ કર્યું હશે તો જગ ઘરના લોકો જ કહેશે કે બાથી છેલ્લા ત્રણ વર્ષથી બોલાતું નતું. તારા ઘરના જ કહે કે બોલાતું તાર ક્યાં સારું બોલતા હતા?
ભીમે દુર્યોધનની સાથળ ભાગી નાખી. આ કોણ અશ્વત્થામા? જેને પ્રમુખ બનવાના કોડ છે, સેનાપતિ બનવાના કોડ છે. અશ્વત્થામાએ કહ્યું, મિત્ર દુર્યોધન, જરાય ચિંતા કરીશ નહીં. ભીમે તો તારી સાથળ ભાગી છે ને. આવતીકાલે પ્રાતકાલ સુધી પાંચે પાંડવોને જીવતા મારી નાખીને એના પાંચેના મસ્તક તારી ચરણમાં લાવીને હાજર ના કરું તો મારું નામ અશ્વત્થામા નહીં. દુર્યોધને કહ્યું, મિત્ર, બોલવું સહેલું છે, કરવું બહુ અઘરું છે. અરે અશ્વત્થામા દરેકને મારવા સહેલા છે, પણ અર્જુનને ભીમને મારવો બહુ કઠણ છે, કારણ કે પેલી કુંટા ડોસી છે ને જમાનાની ખાધેલી છે.